નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં તાજીયા વિસર્જન બાદ રોડ પર ખૂબ જ મોટા પ્રમાણમાં કચરાનું સામ્રાજ્ય સર્જાયું છે, ત્યારે પૂર્વ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની આગેવાનીમાં પચાસથી સો જેટલા કર્મચારીઓની ટીમ સાથે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સંસ્કારી નગરી વડોદરા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા ગતરોજ તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસ નિમિત્તે શહેરના રાજમાર્ગો પર મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. આ દરમિયાન રાજમાર્ગો પર મોટી માત્રામાં કચરો ખડકાયો છે, ત્યારે પૂર્વ ઝોન વોર્ડ નંબર છ દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ અંગે પૂર્વ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરે જણાવ્યું હતું કે ગઈકાલે મુસ્લિમ ભાઈઓ માટેનો જે તાજિયા વિસર્જનનો મોટો તહેવાર હતો, એને ધ્યાનમાં લઈને ગઈકાલે તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું છે, જેને લઈને આ વિસર્જનના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેથી વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો પડેલો છે. તેને ધ્યાનમાં લઈને વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર છ તરફથી વોર્ડ દીઠ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પચાસથી સો જેટલા કર્મચારીઓ છે, જેમાં સ્પોટ કલેક્શનની ટીમ અને અધિકારીઓ સાથે મળીને મોટી સફાઈ ઝુંબેશ રાખી પાવડરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. મંગલેશ્વર બ્રિજથી માંડીને ફતેપુરા ચાર રસ્તા, સરડિયા તળાવ અને વારસિયા વિસ્તાર, ચાંપાનેર ગેટ સુધી વિસ્તારમાં સફાઈ ઝુંબેશ અને પાવડરિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
છો કે આપ જાણો છો કે ગઈકાલે મુસ્લિમ ભાઈઓ માટેનો જે તાજિયા વિસર્જનનો મોટો તહેવાર હતો, જેને ધ્યાનમાં લઈને ગઈકાલે એકસો છન્નું જેટલા તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું છે, કે જેને લઈને ગઈકાલે તાજિયા વિસર્જનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જે તે વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો પડેલો છે, જેને ધ્યાનમાં લઈને વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર છ તરફથી મોટી સફાઈ ઝુંબેશ રાખવામાં આવેલી છે. પચાસથી સો જેટલા કર્મચારીઓ છે. અમારી સ્પોટ કલેક્શનની ટીમ અને અધિકારીઓ, કર્મચારીઓ મળીને મોટી સફાઈ ઝુંબેશ રાખીને સફાઈને પાવડરિંગની કામગીરી કરવામાં આવશે. આ મંગલેશ્વર બ્રિજથી માંડીને ફતેપુરા ચાર રસ્તાથી માંડીને સરસિયા તળાવ અને સમગ્ર વારસિયા વિસ્તાર, ચાંપાનેર ગેટ સુધીની સમગ્ર વિસ્તારની સફાઈ ઝુંબેશને પાવડરની કામગીરી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.